કલોલના રસ્તાઓ હવે નાગરિકો માટે મુસાફરી નહીં પણ દૈનિક રિસ્ક બની રહ્યા છે, જ્યાં રોડ ઉપરથી નહીં પણ અંદરથી ખાલી પડેલો છે. કહેવાય છે પુલ બનાવવાનો છે, પણ હજુ પુલ તો બનેલો નથી અને ત્યાં જ રોડ પર ભૂવા પડવા લાગ્યા છે. ગાંધીનગર જિલ્લાના કલોલ વિસ્તારમાં બીવીએમ ફાટકથી ત્રણ આંગળી સર્કલ તરફ જતા માર્ગ પર પાલિકા બજાર સામે જ્યાં ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યાં અચાનક એક મોટું પોલાણ સર્જાતા ગાડી ખાડામાં અટવાઈ ગઈ હતી. દર્શન પટેલ નામના યુવકની ગાડીનું વ્હીલ રસ્તાના ખાડામાં ધસી ગયું અને તેઓ ત્યાં જ અટકી પડ્યા. સદનસીબે કોઈ જાનહાનિ તો થઈ નહીં, પરંતુ રહીશોએ સામૂહિક પ્રયાસથી ગાડી બહાર કાઢવી પડી. તસવીરો સ્પષ્ટ કરે છે કે રસ્તાની ઉપર સપાટી જમાવાય છે, પણ અંદર અંદર લગભગ ત્રણ ફૂટ ઊંડું પોલાણ યથાવત છે. રાત્રિના સમયે કોઈ અન્ય વાહન ચાલક કે પદયાત્રીએ તેમાં પડવાનું જોખમ ન રહે એ માટે લોકો પોતે રસ્તા પર ઝાડના પાંદડા મૂકીને ડેન્જર સાઇન બતાવવાનું કાર્ય કરી રહ્યા છે.
એ બીવીએમ ફાટકના નજીકથી હું નીકળતો હતો ત્યારે એક કલોલ નગરપાલિકાની ગટરનું ગટરના જે ઢાંકણા નાખ્યા નથી અને તેમજ ઢાંકણાની બાજુમાં મોટ મસ્ત ખાડો નગરપાલિકા દ્વારા ગોદવામાં આવ્યો, પણ એનું પુરાણ કરવામાં ના આવ્યું, જેના કારણે મારી ગાડી નુકસાન થયું, જે બહાર નીકળે એવી નથી. મારે દસ પંદર લોકોની મદદ લેવી પડી અને ગાડી બહાર કાઢવા માટે મારે જે મહેનત કરવી પડી અને સમયસર મારે જવાનું તો ટાઈમસર હું પહોંચી ના શક્યો. આવા કલોલ નગરપાલિકામાં રહેતા ઘણા બધા લોકોને અગવડ પડતી હશે. આ રાતના સમયે નાનકડા બાળક જો આમાં પડે તો મરી જાય એવા તો મોટા મોટા ખાડાઓ કરેલા છે આ લોકો.